રસ્તાના કારણે સગર્ભા એવી ચાર સંતાનોની માતાનું થયું મોત. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામની સગર્ભા મહિલાનું મોત થતાં જિલ્લા પંચાયત પ્રમુખે ખુદે કબૂલ્યું કે આ વિસ્તારમાં રસ્તો નથી બન્યો. જે સગર્ભા મહિલા હતી તેના ચાર સંતાનો છે અને હાઈરિસ્ક વાળી મહિલા હતી, ત્યારે તેના પરિવારે કાળજી ન રાખી તેના પરિવારની જવાબદારી છે તેવો ઉડાવ જવાબ આપ્યો હતો. જિલ્લા આરોગ્ય અધિકારીના જણાવ્યા મુજબ તુરખેડા ગામની મહિલાને પ્રસૂતિનો દુખાવો પડ્યો હતો અને એકસો આઠ એમ્બ્યુલન્સ કવાંટ સીએચસી કેન્દ્રમાં લઈ જવામાં આવી હતી, ત્યાંથી છોટાઉદેપુર ખાતે લઈ જવામાં આવી હતી. જ્યારે મહિલાની પ્રેગ્નન્સી હાઈરિસ્ક વાળી હતી અને છોટાઉદેપુર ખાતે લાવવામાં આવી હતી, ત્યાંથી વડોદરા રિફર કરવામાં આવી હતી, ત્યાં મોત થયું હતું. જ્યારે ગોળ ગોળ જવાબો આપીને જિલ્લા આરોગ્ય અધિકારી છટકવાનો પ્રયાસ કર્યો હતો. જિલ્લા આરોગ્યની જગ્યા ખાલી એટલે કે જિલ્લા આરોગ્ય અધિકારીની જગ્યા ખાલી હોવાથી ઇન્ચાર્જ વહીવટ ચલાવવામાં આવે છે અને આવા અધિકારીઓના કારણે જિલ્લાની આરોગ્ય સેવાઓ ઠપ પણ થઈ જતી હોય છે. ત્યારે હાઈ રિસ્ક ડિલિવરીનું બહાનું કાઢીને હાથ ઊંચા કરી રહ્યા છે. આવા અધિકારીઓના હાથમાં જિલ્લાનો વહીવટ હોય તો આરોગ્યની સેવાઓ કથળશે અને વહીવટ ખોરંભી જશે. ત્યારે આવો સાંભળીએ કે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પાઉલ વસાવા અને સાથે સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલે પ્રતિક્રિયા આપતા શું જણાવ્યું તે સાંભળો.
તુરખેડા ગામે જે બનાવ બન્યો તે સગર્ભા બહેનોને જે પ્રસૂતિ દરમિયાન જે પીડા ઉપડી હતી, તો એ ટાઈમ દરમિયાન એકસો આઠને કોલ કરતા તેઓ દ્વારા આપણે કવાંટ સી એસડીએચ ખાતે એ લોકોને લાવ્યા હતા. અને પરંતુ સગર્ભા બેન પ્રથમથી જ હાઈ રિસ્ક પ્રેગ્નન્સી તરીકે એનું નિદાન થયેલ હતું, જેથી કે એને સરકારશ્રીના માર્ગદર્શન મુજબ એને આપણે ટર્સરી કે જે એસએસજી હોસ્પિટલ ખાતે ક્યાં તો જિલ્લાની હોસ્પિટલ ખાતે ડિલિવરી કરવાનું થાય તો એને ધ્યાનમાં રાખી અને ત્યાંથી સીધી જ રિફર કરવામાં આવી હતી આપણે જિલ્લા હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે. અને ત્યાંથી પણ એને પરિસ્થિતિ ગંભીર જણાતા પછી બરોડા હોસ્પિટલ ખાતે એને તાત્કાલિક રિફર કરવામાં આવી હતી.
અ, ગઈકાલે જે તુરખેડાના એક ફળિયામાં જે બહેન સાથે જે ઘટના બની છે, અ, પ્રસૂતિ દરમિયાન પ્રસૂતિ થતા પહેલા જેનું જે મૃત્યુ થયું છે, એ વાતથી હું ખૂબ જ દુઃખની લાગણી અનુભવું છું. પણ આગળ જે પ્રોસેસ જે કરવાની છે, આ પહેલાં પણ જે બનાવ બન્યો હતો ત્યાર પછી અમે અ, જિલ્લા પંચાયત અને ધારાસભ્યશ્રી તમામે સાથે મળીને રાજ્ય સરકારમાં પણ એની દરખાસ્ત કરી દીધેલી છે. સાથે સાથે એક રોડ બની ચૂકેલો છે, બીજો બનવાનો છે. અને અ, પોતે જ્યારે મને જાણવા મળ્યું ત્યારે એવું પણ અમને જાણવા મળ્યું કે માતા પણ પોતે હાઈ રિસ્ક મધર હતી. એની પહેલી ચાર ડિલિવરી થઈ ગઈ હતી, આ પાંચમી ડિલિવરી હતી, એટલે માતા પણ પોતે હાઈ રિસ્ક હતી. એટલે એ પણ આપણે પણ અને એના પરિવારને પણ જોવું જોઈએ કે માતાની કેવી રીતે કાળજી રાખવી, કે ચાર પ્રસૂતિ હોય, વજન ઓછું હોય, લોહી ઓછું હોય, તો એ પણ કાળજી રાખવાની, પરિવારને કાળજી રાખવાની હોય છે અને અન્ય સભ્યોને પણ કાળજી રાખવાની હોય. બાકી સરકારશ્રીમાં જે રજૂઆત કરવાની છે એ જિલ્લા પંચાયતના માધ્યમથી અમે તમામ માહિતી પહોંચતી કરેલી છે અને ટૂંક સમયમાં એ કામ પણ શરૂ થવાનું છે.